નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કુંવરબાઈના મામેરુ યોજના વિશે, કે જે યોજના અંતર્ગત સરકારશ્રી દ્વારા લગ્ન થતા કન્યાના ખાતામાં રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. તો આ યોજના અંતર્ગત સરકારશ્રી દ્વારા આર્થિક રીતે નબળા વર્ગોને લગ્નના ખર્ચામાં આર્થિક સહાય થાય એ માટે સરકારશ્રી દ્વારા આ સહાય આપવામાં આવે છે. તો આ સહાયના થોડાક નિયમો છે, એની આપણે ચર્ચા કરીએ તો આ યોજના અંતર્ગત લગ્ન થનારા કન્યા અને પુરુષ બંનેની ઉંમરની મર્યાદા આપવામાં આવેલી છે, કે જે પૈકી કન્યાની ઉંમર 18 વર્ષ કે એથી ઓછી ન હોવી જોઈએ અને પુરુષની ઉંમર 21 વર્ષ અથવા એથી ઓછી ન હોવી જોઈએ. કન્યાની 18 વર્ષ અને પુરુષની 21 વર્ષથી મોટી ઉંમરના પરિણીત ઉમેદવારો હોવા જોઈએ. બીજા એક નિયમની વાત કરીએ તો બે બહેનોને આ યોજના, એક પરિવારની બે દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. એમ જ આ યોજનામાં એક સંમતિપત્ર આપવાનું રહેશે કે જેમાં ઉલ્લેખ કરવાનો રહેશે કે બે દીકરીઓનો લાભ મળે છે એ હું જાણું છું અને બે કરતાં વધારે દીકરીનો લાભ લેતો નથી, એવા કન્યાના પિતા પાસેથી સંમતિપત્ર લેવામાં આવે છે અને એ પણ અપલોડ કરવાનું રહેશે. તો આ યોજનામાં અરજી કરવા માટે જોઈતા ડોક્યુમેન્ટની વાત કરીએ તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના આવકનો દાખલો, કન્યાનો જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, પુરુષ જે વર છે એના આધાર કાર્ડ અને રેશન કાર્ડ, કંકોત્રી અથવા તો મેરેજ સર્ટિફિકેટની જરૂરિયાત પડે છે. સાથે સાથે સહમતિપત્ર પિતાના નામનું પણ આમાં યોજનામાં જરૂરી છે. આ યોજનામાં 2020 પહેલાં 10,000 રૂપિયાની સહાય હતી, જે વધારીને સરકાર દ્વારા 2020 પછીથી 12,000 રૂપિયાની સહાય કરવામાં આવેલી છે. આ યોજનામાં અરજી થયા પછી તાલુકા કક્ષાએ અરજી પહોંચે છે, પછી જિલ્લા કારકુન ઓફિસે અને ત્યારબાદ જિલ્લા સમાજ કલ્યાણ નિરીક્ષકની ઓફિસમાં અરજી એપ્રુવ થઈ અને પેમેન્ટમાં જાય છે અને ત્યારબાદ જે તે કન્યાના ખાતામાં રૂપિયા 12,000 ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવે છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત લગ્ન થયાના 2 વર્ષની અંદર આ અરજી કરી દેવાની રહેશે. 2 વર્ષ પછી અરજી કરી શકાતી નથી. 2 વર્ષનો આમાં સમયગાળો મળે છે. અને આ યોજનામાં ઘર બેઠા ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક કરો. નીચે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપરથી અમારો કોન્ટેક્ટ કરો અને તમામ ડોક્યુમેન્ટ મોકલો. તેમજ સરકારશ્રીની વિવિધ યોજનાઓ, સરકારી ભરતીઓ તેમજ નવી નવી સ્કીમ વિશે જાણકારી માટે તેમજ ઘર બેઠા ફોર્મ ભરવા માટે અમારો સંપર્ક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રો સાથે આ રીલને શેર કરો. Thank you so much.